ઓમ નમઃ શિવાય અને har har Mahadev. શિવ ભક્તો, હિન્દુ સનાતન ધર્મના દરેક લોકોને, મારી સાથે જોડાયેલા તમામ શિવ ભક્તોને મારા મહાદેવ. શિવ ભક્તો, એક મહિનાથી એક પણ બ્લોગ બનાવ્યો નથી, એક પણ વીડિયો બનાવ્યો નથી, એક પણ ધાર્મિક વીડિયો મેં બનાવ્યો નથી, કારણ કે આખો શ્રાવણ મહિનો હું શિવ ભજનમાં વ્યસ્ત હતો. શિવ ભક્તો, ફરી આપણે પ્રારંભ કરીએ છીએ આજથી, અમાવસ્યાના દિવસેથી, ભાદરવી અમાસ છે આજે, અને ત્યારથી આપણે વીડિયો બનાવવાનો પ્રારંભ કરીએ છીએ. શિવ ભક્તો, આજથી નિત્ય નિત્ય મારાથી કોશિશ થશે તો નિત્ય નિત્ય એક વીડિયો, ધાર્મિક વીડિયો, શિવ મહાપુરાણને આધીન વીડિયો, ભગવાન મહાદેવલક્ષી એક વીડિયો હું નિત્ય નિત્ય મૂકીશ. શિવ ભક્તો, આજે વાત કરીએ શ્રાવણ મહિનાની. તમામ શિવ ભક્તો નિત્ય નિત્ય શિવલિંગ પૂજા કરી છે. તમામ શિવ ભક્તો, ઘણા લોકો એમ કહેવાય કે શિવાલયે જઈને શિવલિંગ પૂજા કરી છે. ઘણા શિવ ભક્તોએ ઘરે શિવલિંગની પૂજા કરી છે. ઘણા શિવ ભક્તોએ પાર્થિવ નિર્માણ કરી, પાર્થિવ શિવલિંગ નિર્માણ કરી અને નિત્ય નિત્ય પૂજા કરી છે. શિવ ભક્તો, ભગવાન મહાદેવ દરેક શિવલિંગોમાં વ્યાપ છે. પવિત્ર શ્રાવણ મહિનો ભગવાન શિવજીને અતિ પ્રિય છે. જે જે ભક્તે એમ કહેવાય કે સાચા હૃદયથી, સાચી નિષ્ઠાથી, તન મન ધનથી શિવલિંગની પૂજા કરી છે, ભગવાન મહાદેવ તેનું કલ્યાણ કરવાના જ છે. હા, ભગવાન મહાદેવ એમ કહેવાય કે નિરાકારમાંથી સાકાર કળિયુગમાં નથી થતા, એટલે કે આપણને સાક્ષાત દર્શન નથી આપતા, પણ કંઈક ને કંઈક આપણા ભાગ્યમાં લખી જ નાખે છે. એટલે તમામ શિવ ભક્તોને મનોમન નક્કી કરી જ લેવાનું કે આપણી ભક્તિ ક્યારે અસફળ જતી નથી. ભગવાન મહાદેવ કંઈક ને કંઈક આપણને આપશે, આપશે અને આપશે. શિવ ભક્તો, શ્રાવણ મહિનો પૂર્ણ થતા આપણે ભગવાન મહાદેવને યાચના કરવી જોઈએ. ભગવાન મહાદેવને કહેવું જોઈએ કે હે મહાદેવ, આખો શ્રાવણ મહિનો અમે તમારી પૂજા કરી છે, તમારા શિવલિંગની પૂજા કરી છે. અમારાથી યથાશક્તિ પ્રમાણે અમે થોડાક બીલીપત્ર ચડાવ્યા છે, એક જળના લોટાથી તમને સ્નાન કરાવું છું, નિત્ય નિત્ય તમારી સમક્ષ એક જ્યોત, એક દીપ પ્રગટ કરી છે, ધૂપ કર્યો છે. હે ભગવાન મહાદેવ, કંઈ પણ અમારી પૂજામાં ભૂલચૂક થઈ હોય તો અમને માફ કરજો. ભગવાન મહાદેવ પાસે આવી આપણે યાચના કરવી જોઈએ અને કહેવું જોઈએ કે અમારું કલ્યાણ કરજો, અમારા પરિવારનું કલ્યાણ કરજો, સૌનું કલ્યાણ કરજો. જેણે જેણે ભગવાન મહાદેવ તમારી આરાધના કરી છે ને તેને કંઈક ને કંઈક આપજો મહાદેવ. આ કળીકાળમાં દરેક જીવને કંઈક ને કંઈક વાસના હોય છે, કંઈક ને કંઈક પ્રાપ્ત કરવાની આશા હોય છે. ભગવાન મહાદેવ, તમે તેની આશા પૂર્ણ કરજો, અમારી આશા પૂર્ણ કરજો. આવી ભગવાન મહાદેવ પાસે યાચના કરવી જોઈએ શિવભક્તો. તો એમ કહેવાય કે ભગવાન મહાદેવને ખૂબ ગમે છે. શિવભક્તો, સુંદર એક આ નાનો એવો વીડિયો હતો. સુંદર આ વીડિયો ગમ્યો હોય તો વિડીયોમાં લાઈક આપજો, કોમેન્ટમાં har har Mahadev હર om namah shivaya લખજો અને આ વીડિયો બીજા હિન્દુ સનાતન ધર્મના લોકોને શેર કરી દેજો. બધા શિવ ભક્તોને, હિન્દુ સનાતન ધર્મના લોકોને મારા har har Mahadev હર અને ઓમ નમઃ શિવાય.